એ ભાઈલા, આટે વેસભર ગોમમાં કોમ મળેલા કે નહીં વાલા હેલો મારેલા?
અરે સોનો, કોઈ ગોમ પંચાયતમાં કોઈ ગ્રાન્ટ આવી જ નથી.
આઈ જ નથી. ઓલા મણીલાલ ને પૂછી જોઈએ, કામ દે તો આપણે કામ કરીએ.
એ ભાઈ.
ઓ કાકા, બંધ થઈ ગયું છે. બોલે તો છે. અરે ભાઈ, તમારા કોઈ ગામમાં કોમ છે ખરું? કોઈ જાદરું બાથરૂમ પડાઈ નાખવાનો હોય, જાદરું બાથરૂમ ના કુવા ગોડવાના હોય, ઘર જૂનો પાડી નાખવાનો હોય, ખેતરના કોઈ પારા બોધવાના હોય, આવું કોઈ. અને પેલી કોઈ કોઈ ડુંગરોમાં ગોડીને પછાયા પાયા પણ નાખ્યા લે છે, પાયા એ ગોડ્યા લે છે. પણ કોઈ કોમ હોય તો કયો, અમે કોમ ને.
ઓ ભાઈલા.
ઓ.
ઓ ભાઈ.
ઓ, જે બાજુ અવાજ આવે છે?
આ બાજુ.
આજે બોલો.
શું કામ કરે?
અમે અમે બધું માટીનું, પથ્થરનું બધું જ કામ કરીએ છીએ.
હા.
ઘર પાડી નાખીએ છીએ.
ઘરની તળાવ ઉડાવતા આપણે પાણી માટે.
તળાવ?
હા.
તો હું મારા કાકાને પૂછી જોઉં.
હા, પૂછી જો.
કાકા, તળાવ બીજું ગોડવું છે કે કોણથી ગોડવું?
એ ભાઈ, આપણે મજૂરી કરવા તો આયા છે.
પણ સેમ સેમ રાખવું છે.
એમ તે જેમ તેમ રાખ, ગોમ ફૂટ ઉપર રાખો.
ગોમ ફૂટ ઉપર?
એટલે બિયા વધારે મળે.
ગોમ ફૂટ ઉપર ના કહેવાય કાકા, ગઢ ફૂટ ઉપર કહેવાય.
તો? એમ આ ગર્ડન શું કહેવાય? હાલ ગોમ ફૂટ ને બધું આવે તો બોલતા ના આવડે.
આટલું કોમ રાખી લ્યો ને.
આને રાખવું જ પડે ને, હું ખાયો.
પણ તંજે કોમ તો અમે રાખીએ જ છે, તમારે આલવું જ છે કે?
બોલો. આવો. અરે મહારાજા.
બોલો.
આ બારથી મજૂર આવ્યો છે ને.
અરે પ્રધાનજી, એ મજૂરોને પૂછી લો કે તમારા માપ ઉપર રાખવાનું છે, ગણપત ઉપર રાખવાનું છે કે કિલો ઉપર રાખવાનું?
કહો. બોલો, તમારે જેમ જેમ રાખવાનું છે.
અમારે આમાં તો 100 ગ્રામ ઉપર રાખવું છે.
હા, જેમ રાખવો તાર 100 ગ્રામ રાખો, કિલો પર રાખો, ઘન મીટર પર રાખવું છે.
હાલ્યું.
પણ અમે બધી બાજુ રાખીએ છે. જુઓ, 100 ગ્રામ ઉપર રાખીએ છે, 500 ગ્રામ ઉપર રાખીએ છે, કિલો ઉપર રાખીએ છે, 20 કિલો ઉપર રાખીએ છે.
અરે પ્રધાનજી, 5 કિલો ઉપર આપી દો ને.
તમારે જેમ રાખવો
પછી જુઓ, મીટર ઉપર રાખીએ છે, બરાસ ઉપર રાખીએ છે, ઘનફૂટ ઉપર રાખીએ છે.
હા, જેમ રાખો એમ તાર.
પણ એક નક્કી કરો કે બધું તો સેમ સેમ
તમારા પણ તમારે રાખવાનું, તમારા તો તમને જેમ ભાઈ.
ફૂટ ઉપર રાખીએ.
હા, તમને બે
હા ભાઈલા, ભાઈલો એ બદલાઈ ગયો કે શું થયું?
લઈ ગયો.
ભાઈલા, લ્યો, માપું છે કે માપ લેવેલા અને પૈસા પણ લેવેલા. પટવંજી, આવું છે.
નહીં પડતી આવી પેલી કોઈ
આ ભાઈલો બોલતો છે નહીં, ઓ ઓ કરે છે. આ પટ્ટી છે, વકરાય નહીં દેખાતા ને. સોનો તો છે બસ સોનું એ બદલાઈ છે.
હા, આઈ આઈ લાય.
આ તો લીલો લુગડો અને લાલ કરી નાખે છે.
આ તો બદલવા પર.
એ ભાઈલા,
ઓ
છે બાજથી માપેલું, છે બાજથી માપેલું.
કાંઈ થાવે ના ભૈલા. આગળ હતી.
ભાઈલા, આમ સીધું આય ને.
ઓ ઓડોની ભાષા બોલો કે નકર કરવાર ઓ
ભાઈલા, કેટલું થાવેલું?
500.
500. પટવંજી, કેટલું થાવેલું?
500 લાવી દે લોહી.
છો સર,
એ તો લખાઈ દો તારો ઓકરો પણ ત્યાં
ટોપડી બોપડી લાવેલા? કોણથી લાવેલા?
હા, બધું તૈયાર જ છે.
ભાઈલા, કેટલું થાયેલું?
ઓ 1000 ફૂટ.
15 સેકન્ડ.
ભાઈલા.
રે ભાઈલા દોડી દોડી ના કરે.
જમકો તલાવડી ગોડાવરે ભાઈલા દોડી દોડી ના કરે.
એ ભાઈલા, કટે વાતે તગારું મેળ્યો. એ ભાઈલા, કા હોયેલા કા? અરે કા થાક લાગેલા, એક તગારું નાખેલા અને કા કામ કરેલા.
અમે થાકેલા, તમે
હારું, અમે નાખેલા ને તમે ઘોડેલા આવે.
અરે ભાઈલા તલોરી ગોડાવરી જામકો દોરે દોરે ના કરે.
ભાઈલા તલાવડી ગોડાવરે જામકો દોડે દોડે ના કરે.
ભાઈલા તલવરી ગોડાવરી દોરે દોરે ના કરે.
ભાઈલા તલાવડી ગોડાવરે
દોરે
દોડે ના કરે.
હૈયે હરખ માયરે દોરે દોરે ના કરે.
હરખના માયા રે દોડે દોડે ના કરે.
હૈયે હરખ માયરે જામકો દોરે દોરે ના કરે.
હરખના માયા રે જામકો દોડે દોડે ના કરે.
ઓ સોનુ, આ થાવેલો.
થાકેલા.
તો મને થાક લાગે છે કેમ? એ સોનુ,
હું તો ઊભો ઊભો જોયા જ કરું છું.
સોનુ.